તો મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થયા છે. તો Banaskantha SOG police inspector M J Chaudhary તથા ડીઆર પારઘી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઓજી બનાસકાંઠાના પોલીસ સ્ટાફ સાથે થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી કામગીરી લગત પેટ્રોલિંગમાં હતા. તો આ દરમિયાન સાથેના ઇન્દ્રજીતસિંહ ખાનગી રાહે હકીકત મળી હતી. તો ભદ્રેવાડી ગામની સીમમાં આવેલ ખેતર રામજી તેજાજી ઠાકોરના પોતાના ખેતરમાંથી ભોગવટાના ખેતરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર જે છે તે કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. તો આ અંતર્ગત 17.150 કિલોગ્રામ ગાંજો જે છે તે મળી આવ્યો છે, જેની કિંમત છે તે 2,79,730 છે. તો આ અંતર્ગત આ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.